ગુજરાતમાં આજે ચૂંટણી માહોલ, પચીસ બેઠકો ચૂંટણી, ત્યારે અમે આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે એક એવી યુવતીના છે કે જેને પોતાના મતદાન પ્રત્યે અને ખાસ કરીને મતદાન જાગૃતિ અભિયાનનો હિસ્સો બની છે. આ યુવતી ખાસ દુબઈથી મતાધિકારનો, બંધારણીય અધિકારનો પોતાનો ઉપયોગ કરવા માટે અહીંયા પહોંચી છે. દુબઈમાં નોકરી કરતી ભારતની આ દીકરી મતદાન કરી સિમ્બોલિક શોટ આપી રહી છે, ગર્વ અનુભવી રહી છે. રાજુ વિઠલાણી એક વર્ષ પહેલાં દુબઈમાં પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી. જો કે લોકસભા બે હજાર ચોવીસની હાલની આ ચૂંટણી અને પોતાનો મતાધિકાર એટલે કે મત એળે ન જાય અને તેના માટે તે ખાસ દુબઈથી પ્લેન મારફતે ભારત એટલે કે સ્વદેશ પહોંચી હતી. જાગૃતિ અભિયાન આને કહેવાય. દેશ માટે, રાષ્ટ્ર માટે, લોકશાહીને ધબકતી જીવતી રાખવા માટે આ યુવતીનું પ્રેરણાદાયી કદમ છે. દુબઈથી ભારત આવે છે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી વોટ આપે છે. આ તસવીર આપ જોઈ રહ્યા છો ત્યારે ટુડે ગુજરાતી ન્યૂઝના સાથેના સંવાદમાં શું કહી રહી છે યુવતી રાજુ વિઠલાણી, ભારતની દીકરી, હિન્દુસ્તાનની દીકરી, રાષ્ટ્રપ્રેમ જગાવતું તેઓનું આ નિવેદન પણ જોઈશું.
તમે શેના માટે આવ્યા છો?
અ, મારું નામ વિભૂતિ છે. હું હાલ તો રાજુલાની રહેવાસી છું, પણ અત્યારે હું દુબઈ આબુધાબીમાં જોબ કરી રહી છું.
તમે શેના માટે આવ્યા છો?
અને હું અહીંયા આવી છું ખાસ મત દેવા માટે. મારું આ સાંસદમાં પહેલું મત છે અને મારો એવો શોખ હતો કે હું અહીંયા આવીને મારો મત દઉં. એટલા માટે મારું વેકેશન હકીકતમાં ઓગસ્ટમાં હતું, પણ એ ડિલે કરીને હું અત્યારે મત દેવા માટે ખાસ મારું વેકેશન વહેલા લઈ અને જોબમાંથી અપીલ કરી છે કે ભાઈ, મને જવા દો, એટલા માટે હું મત દેવા માટે ખાસ અહીંયા આવી છું.
લોકોને તમે શું અપીલ કરશો?
હું લોકોને ખાસ એવી અપીલ કરીશ કે પૈસા કરતા પણ મત ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ તમે મત આપો. મારી એક જ અપીલ છે કે તમે મત આપો.